હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય ઇંગ્લિશનું એટલે કે સ્ટાન્ડર્ડ એટ ઇંગ્લિશનું સેમેસ્ટર ટુનું unit number two, You Love English Don't You, જેનું ત્રીજો ભાગ એટલે કે ત્રીજો વિડીયો આપણે જોવાના છીએ, જેની સરસ મજાની સમજૂતી સાથે આપણે જે ભાષાંતર છે એ પણ જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો હવે મિત્રો, ભાગ ત્રણની અંદર આપણે વન દેવી જે છે એમને સોનાના લીવ્સ એટલે કે પાંદડા આપે છે. કોને? તો કે બાવળને, કારણ કે બાવળ છે એમના કાંટાથી કંટાળી ગયું છે, બરોબર, નાના નાના પાંદડાથી. તો એની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. The babul is beautiful, is not it? બરાબર. તો આગળના જે તમારે બે વિડીયો જોવાના બાકી હોય કે પછી તમારે બીજા વિષયના વિડીયો જોવા હોય, બરાબર, તો બીજા વિષયના વિડીયો તમને ફ્રીમાં મળશે જે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પરીક્ષાના સમય પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમે પસંદ કરી અને વિદ્યાર્થી મિત્રો વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? તો ચાલો. Sorry, but I feel that it may be risky, said Vandevi. તો વનદેવી શું કહે છે? સોરી એટલે કે માફ કરશો. જો મિત્રો, Sorry, but I feel that it may be risky, said Vandevi. માફ કર, પણ મને લાગે છે તે કે તે કદાચ જોખમ ભરેલું છે, રિસ્કી છે, એવું વનદેવી બોલ્યા. That may be true, but the sparkling glass leaves will shine in the sunlight. શું કે છે હવે ફરી પાછું? That may be true, એ મને ખબર છે, તે કદાચ સાચું છે, but the sparkling glass glass leaves will shine in the sunlight. સૂર્યપ્રકાશમાં શાઇનિંગ આપશે, ચમકશે. I will look like a tree of a light. Please do it for me, request the babul tree. તે કદાચ સાચું હશે, પણ કાચના ચળકતા પાંદડા સૂર્યપ્રકાશમાં ચમકશે. હું પ્રકાશના વૃક્ષ જેવું દેખાય વૃક્ષ જેવું દેખાઈશ. મહેરબાની કરી મારા માટે આ કરો, બાવળના ઝાડે વિનંતી કરી.
એટલે કે I will look like a tree of light. હું પ્રકાશના ઝાડ જેવું દેખાઈશ. Please do it do it for me, requested the babul tree. બરાબર, એટલે મિત્રો એની ભાષાંતર આપણે જોઈ લીધું, બરાબર. Please do it for me, મારા માટે આ કરો. રિક્વેસ્ટ the babul tree, બાવળના ઝાડે વિનંતી કરી. All right, as you wish, said Vandevi. શું કે છે વનદેવી? All right, as you wish, said Vandevi. સારું, જેવી તારી ઈચ્છા, એવું વનદેવી બોલ્યા. The king the kind Vandevi touched the trunk of the babul tree once again with her magic stick. શું કે છે ફરીથી? The kind Vandevi touched the trunk of the babul tree once again with her magic stick. એટલે કે દયાળુ વનદેવીએ ફરી એકવાર તેમની જાદુઈ લાકડી બાવળના ઝાડના થડને અડાડી. The next morning, the leaves of the babul tree changed into sparkling glass leaves. એટલે કે the next morning, ફરી બીજી દિવસે સવારે, the leaves of the babul tree changed into sparkling glass leaves. બાવળના ઝાડના પાંદડા કાચના ચળકતા પાંદડા થઈ ગયા. Alas, its happiness did not last this time too. શું કહે છે? Alas, its happiness did not last long this time too. એટલે કે અફસોસ, આ વખતે પણ તેની ખુશી લાંબો સમય ટકી નહીં. કેમ? તો a stormy a stormy wind started blowing throughout the forest. શું કે છે? A stormy wind started blowing through the forest. જંગલમાં તોફાની પવન ફૂંકાવા લાગ્યો. It blew so hard that all the sparkling glass leaves of the babul tree broke into small pieces. એટલે કે બ્રોક એટલે તૂટવું, નાના નાના ટુકડાઓમાં. એટલે કે a stormy wind started blowing through the forest. It blew so hard that all the sparkling glass leaves of the babul tree broke into small pieces. એટલે કે તે એટલા જોરથી ફૂંકાયો કે બાવળના ઝાડના બધા જ કાચના ચળકતા પાંદડા નાના નાના ટુકડા થઈ ગયા.
The babul tree was ugly and leafless once again. શું કહે છે? The babul tree was ugly and leafless once again, એટલે કે બાવળનું ઝાડ ફરી એકવાર કદરૂપું અને પાંદડા વગરનું થઈ ગયું. ચાલો જો, Babul tree and Vandevi. The babul tree wept loudly. The babul tree wept loudly. બાવળનું ઝાડ મોટા અવાજે રડવા લાગ્યું, loudly. The stormy wind broke all my leaves. શું કહે છે? The stormy wind broke all my leaves. તોફાની પવને મારા બધા પાંદડા તોડી નાખ્યા. What shall I do? હું શું કરું? What shall I do? હવે હું શું કરું? તો the Van Devi heard its sobs and appeared again. જો, વનદેવી શું કહે છે? The Van Devi heard its sobs and appeared again. વનદેવી તેના ડુસકા સાંભળ્યા અને ફરીથી પ્રગટ થયા. What happened again? શું કહે છે? What happened again? એટલે કે ફરી શું થયું? Who are you crying? Sorry, why are you crying? તું શા માટે રડે છે? Said Vandevi. વનદેવીએ કહ્યું. શું કહે છે? Why are you crying? Said Vandevi. તું શા માટે રડે છે એવું વનદેવી બોલ્યા. The cruel wind broke all my glass leaves. શું કહે છે? The cruel wind broke all my glass leaves, એટલે કે ક્રૂર પવને મારા બધા કાચના પાંદડા તોડી નાખ્યા. Now I must have broad and smooth green leaves. Now એટલે કે હવે, I must have broad and smooth green leaves. હવે મારી પાસે પહોળા અને સુવાળા લીલા પાંદડા હોવા જ જોઈએ. Only then I will be contented and happy, said Babul tree. શું કહે છે? Only then I will be contented and happy, that said the babul tree. તો જ હું સંતુષ્ટ અને ખુશ થઈ, બાવળનું ઝાડ બોલ્યું. Let's try that this time. Let's try that this time એટલે કે ચાલો આ વખતે તે પ્રયત્ન કરીએ, બરાબર? Said Vandevi. Vandevi બોલ્યા. And granted Babul's wish. શું કહે છે? Let's try that this time, said Vandevi and granted Babul wish. ચાલો આ વખતે તે પ્રયત્ન કરીએ, વનદેવી બોલ્યા, અને બાવળની ઈચ્છા પૂરી કરીએ, વિશ એની પૂરી કરીએ. The next morning the babul tree had a broad and smooth green leaves and no thorns.
The next morning the babul tree had broad and smooth green leaves and no thorns. બીજે દિવસે સવારે બાવળના ઝાડને પહોળા અને સુવાળા લીલા પાંદડા હતા અને કોઈ કાંટા નહોતા. It was fully of joy. It was full of joy. તે ખૂબ ખુશ હતું. વાવ, વાવ, વાવ એટલે સરસ, વાહ. What beautiful leaves I have. What beautiful leaves I have. વાહ, મારે કેટલા સુંદર પાંદડા છે. Robbers won't steal them. શું કે છે? Robbers won't steal them. ચોર તેમને નહીં ચોરી જાય. The cruel strong wind can't break them. The cruel strong wind can't break them. ક્રૂર બળવાન પવન તેમને તોડી નહીં શકે. Now I will be handsome and happy forever. Now I will be handsome and happy forever. હવે હું હંમેશા દેખાવડું અને ખુશ રહીશ. All of sudden there came three goats. All of the sudden there came three goats. અચાનક ત્યાં ત્રણ બકરીઓ આવી. They were very hungry. They were very hungry. તે ખૂબ હંગરી એટલે ભૂખી હતી. They saw the broad and soft green leaves of the babul tree. They saw the broad and soft green leaves of the babul tree. એટલે કે તેમણે બાવળના ઝાડના પહોળા અને કૂણા લીલા પાંદડા જોયા. They run to it and started eating its leaves. They ran to it and starting eating its leaves. તે તેની તરફ દોડી અને તેના પાંદડા ખાવા લાગી, કારણ કે કૂણા પાંદડા હતા. Ouch, ouch, goats. Ouch, ouch, goats. શું કે છે? આઉચ, આઉચ, ગોટ્સ એટલે બકરીઓ. Please don't eat my leaves. Please don't eat my leaves. મહેરબાની કરી મારા પાંદડા ખાશો નહીં. Cried the babul tree. Cried the babul tree એટલે બાવળનું ઝાડ બોલી ઉઠ્યું. The goats replied. The goats replied. બકરીઓએ જવાબ આપ્યો, ઉત્તર આપ્યો. We are very hungry. We are very hungry. અમને ખૂબ ભૂખ લાગી છે. Your leaves are very tender and tasty. Your your leaves are very tender and tasty. તારા પાંદડા ખૂબ જ કૂણા અને સ્વાદિષ્ટ છે. We will eat them all. We will eat them all. અમે તે બધા જ ખાઈ જઈશું. આગળ, The goats ate up all the leaves of the babul tree. The goats ate ate up all the leaves of the babul tree. બકરીઓ બાવળના ઝાડના બધા જ પાંદડા ખાઈ ગઈ. They felt happy and content. They felt happy and contented. એટલે કે તેમને આનંદ અને સંતોષ થયો. The babul tree was it in tears again. The babul tree was in tears again. બાવળનું ઝાડ ફરીથી રડવા લાગ્યું. It cried loudly. It cried loudly. તેને બૂમ પાડી. Oh Vandevi, please save me. Oh Vandevi, please save me. ઓ વનદેવી, મહેરબાની કરી મને બચાવો. Vandevi appeared again with a smile on her face. Vandevi appeared again with a smile on her face. એટલે કે વનદેવી ચહેરા પર સ્મિત સાથે વનદેવી ફરીથી પ્રગટ થયા. Oh dear babul, oh dear babul, અરે પ્રિય બાવળ, I granted all your wishes, but still you are not happy and satisfied. I granted all your wishes, but still you are not happy and satisfied. એટલે કે મેં તારી બધી ઈચ્છાઓ પૂરી કરી તો પણ તું ખુશ અને સંતુષ્ટ નથી, સેટિસ્ફાઈડ નથી. Now I will give you the last chance. શું કે છે? Now I will give you the last chance. હવે હું તને છેલ્લી તક આપું છું. Tell me what do you wish. Tell me tell me what do you wish. મને કહે તું શું ઈચ્છે છે? The babul said to the Vandevi. The babul said to the Vandevi. એટલે કે બાવળે વનદેવીને કહ્યું, Now I have learnt a lesson. Now I have learnt a lesson. હવે હું પાઠ ભણ્યો છું. I don't want any golden leaves. I don't want any golden leaves. મારે કોઈ સોનેરી પાંદડા, ગ્લાસ લીવ્સ, ગ્લાસ લીવ્સ એટલે કે કાચના પાંદડા, or broad soft leaves, or broad soft leaves અથવા પહોળા કૂણા પાંદડા જોતા નથી એવું શીખ્યો છું. I want to be a real babul tree. I want to be a real babul tree. મારે સાચા બાવળનું ઝાડ થવું છે. Please give me back my leaves and long white thorns. શું કે છે? Please give me back my leaves and long white thorns. મહેરબાની કરી મને મારા પાંદડા અને લાંબા સફેદ કાંટા પાછા આપી દો. I will always be happy and content with them. I will always be happy and content with them. હું હંમેશા તેમની સાથે ખુશ અને સંતુષ્ટ રહીશ. એટલે જ્યાં હતા ત્યાં પાછા આવી ગયા. The Van Devi gave it back its small green leaves and thorns. Van Devi gave it back its small green leaves and thorns. One દેવીએ તેને તેના લીલા નાના લીલા પાંદડા અને કાંટા પાછા આપી દીધા. Then the babul tree stood happily in its original evergreen dress forever. Then the babul tree stood happily in its original evergreen dress forever. પછી તો બાવળનું ઝાડ તેના મૂળ લીલા સદાબહાર પોશાકમાં હંમેશા માટે ખુશ ઊભું રહ્યું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બીમાં જઈએ.
Replace the underlined word groups of words from the lesson. The first one or two letters are given in the brackets to make your search easy. There is an example for you. Kalidas was cutting the some boat, boat branch on which he was sitting. The boy's joy did not stay for a long time, last long. Divya's face was shining brightly, sparkling like a star. The king was rich but not satisfied, disconnected. The children pulled out, plucked the flowers from the garden. The camel is an unattractive, ugly animal. C. Choose the correct option and fill in the blanks. One Devi granted the wish and disappeared. The babul, the babul tree disliked leaves. The people came and started plucking all the golden leaves. A man said, I will sell the leaves and buy things for my family. My, the babul tree looked ugly without the leaves. I don't want golden leaves, glass leaves or soft leaves, said Babul tree. Seven. Now I must have smooth green leaves. Only then I will be content, said Babul tree. Said Babul tree. ત્યાર પછી મિત્રો જોઈએ આગળ. D. Write who said and who listened. કોણ બોલે છે અને કોણ સાંભળે છે, બરોબર? તો where are your golden leaves? Van Devi said અને listened Babul tree. You look very upset, Van Devi said. Babul tree listened. I will sell the leaves and buy things for my family. A man listen, Babul tree. I think you have ex- excellent leaves, Van Devi. Listen, Babul tree. But I should be good looking too, Babul tree said. Van Devi listen. Sorry, but I feel that it may be risky. Van Devi said. Babul tree listen. We are very hungry. We will eat them all. God said. Babul tree listen. All right, as you wish, Van Devi said. Babul tree listen. Your leaves are very tender and tasty, God said. Babul tree listen. Now I have learnt a lesson, Babul tree said. Van Devi listen.
ત્યાર પછી E, work in pairs, read the lesson. ગ્રુપમાં કામ કરો. Arrange the sentence in a proper order. ક્રમમાં તમારે ગોઠવવાના છે. Write number in the given brackets. તો મિત્રો, આપણે પહેલા પ્રમાણે જોઈએ. પહેલું, One day the babul tree looked at the leaves of other trees. Second, Vandevi appeared before the babul tree. Third, the leaves of the babul tree changed into shining golden leaves. Fourth, the people ran away happily with all the golden leaves. Fifth, the leaves of the babul tree changed into sparkling glass leaves. Sixth, all the sparkling glass leaves of the babul tree broke into small pieces. Seventh, next morning the babul tree had broad and smooth, પહોળા અને કૂણા, green leaves and no thorns. Eighth, the goats ate up all the leaves of the babul tree. Ninth, the Van Devi gave back small green leaves and thorns at babul tree. And last, tenth, the babul tree stood happily in its evergreen dresses. ચલો, F, answer the question. What did the babul tree have? The babul tree had straight branches and long white thorns at the base of each leaf tail. How was the babul tree differently from the other trees? The babul tree had small and attractive leaves and thorns. The babul tree wished for three kinds of leaves. Listen, list them. So shining golden leaves, sparkling glass leaves, broad and smooth green leaves. The babul's happiness did not last long with golden leaves because the babul happiness did not last long with golden leaves because some people plucked all the golden leaves and run away. Five. How did the babul's leaves turn into glass leaves? The babul's leaves turned into glass leaves when Vandevi touched its trunk with her magic sticks. Sixth, when did the babul tree really become happy and content? The babul tree really became happy and content when it got back its leaves and long white thorns. What was Babul's last request to Vandevi? So Babul's last request to Vandevi was to give back its leaves and long white thorns. What, what will you ask for it Vandevi comes for you to you? So if Vandevi comes to me, I will ask her to make my city full of beautiful tree. મિત્રો, એક્ટિવિટી નાઇન આવ્યા, જે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. તો અહીં સુધી રાખીએ. ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.